Jolawadi gram panchayat તરફથી રાજુભાઈ ડાયાવે ડિસ્ટ્રિક્ટ પંચાયતમાં અને સરપંચના ગ્રામ પંચાયતનું ફોર્મ ભર્યું. સુનિએ રાજુભાઈ ક્યા કહ રહા હૈ.
ઇલેક્શન ફોર્મ મેં ભરેલું છે. એક જોલાવાડી પંચાયતમાં સરપંચમાં ભરેલું છે અને જોલાવાડી પંચાયતમાં ડિસ્ટ્રિક્ટ પંચાયતમાં ભરેલું છે. હવે ભરવાનું કારણ એવું છે કે જે ભાજપના જે કાર્યકરો છે એ લોકોના ઘર બાર જમીન જગા નુકસાન થાય, પ્રોફાર થાય, ભાગતર થાય, એને જેને કહેવા જાય ને પૂછવા જાય તો એ લોકો અમને એમ જ કહે છે કે ભાઈ, આ અમારી પાર્ટી અમને છુપ રાખવાનું કીધેલું છે, અમને કોઈ જાતનો હોદ્દો નથી આપેલ છે, અમારી પાસે કોઈ ચાર્જ નથી કે પાવર નથી. એટલે લોકો નારાજ થઈ ગયા. લોકો નારાજથી કંટાળીને પાર્ટી બદલાવાની ચાલુ કરી દીધી. અત્યારે ભાજપનો સંખ્યા તો ઓછી છે કે એને કોઈ વોટ આપે. ઇલેક્શન લડવા માટે જ મેં ફોર્મ ભરેલા છે. ને અમારા જે ઉમેદવારને અમારા જે કાર્યકરો છે લોકોના ગામ ગામ વિશેના, એ લોકોને ઈચ્છા છે કે ભાઈ, તમે એક વ્યક્તિ એવા છે કે કોકની સાથે જાઓ, બોલો ને તમે કંઈ ને કંઈ થોડું ઘણું અમે સહાર સહકાર આપો.
दोस्तों, आपको जो हमारा न्यूज़ अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना। और अभी तक जो आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल पे क्लिक करना और ऑल पे क्लिक करना। ऐसा न्यूज़ मैं लाता रहता।